નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગાયોની વ્હારે ચડનાર વીરાંગનાની વાત. સૌરાષ્ટ્રની ભૂમિ જતી સતી વીર વીરાંગના અને કલાકાર ચિત્ર શિલ્પકારની અવતરણ ધરા. તેમાં ઝાલાવાડની ધરતી કોમળ અને કરાટ, આવળ બાવળ અને બોરડી અને કેસુડાના જય જયકાર. ભારતની યોગીની શી ભાસે ચોગરદમ સુગંધ સાગરની લેરખડી આવે. એમાં આવેલ વર્ધમાનપુરીમાં એટલે કે વઢવાણમાં ઉગમણી બાજુ સતવારાપરામાં જોધાણી શાખાના માનભાઈના રહેણાંક. તેમને એક લાડકી દીકરી, દીકરીનું નામ પાનબાઈ. પાનબાઈનું બાળપણ કૂવાના કાંઠા ઠેકવા, તળાવમાં તરવું, ઝાડ પરથી ધુબાકા મારવા, આમલી પીપળે રમવી, રમતગમતમાં ચપળ એવી ભરત ગૂંથણ કળામાં અજોડ, રંગબેરંગી હીરના દોરા થકી કાપડ પર ગુંજાર કરે ભરે, રાધાકૃષ્ણ, શિવ પાર્વતી, ચણિયામાં રાસલીલા, શ્રી કૃષ્ણ ગોપીઓની કાપડના હૈયા પ્રદેશ પર મોર કળા કરી નાચે ઢેલ, એવા એવા કંઈક ચિત્રો દોરેલા અને આલેખેલા. હવે તો પાનબાઈના બાળપણ ઉતરી ગયા અને જોબનના નવરંગ આલેખાયા છે. માથા પરથી મોસલો ઉતરી ગયો છે, એની જગ્યા પર ભાતીગળ ચુંદડી આવી ગઈ છે. શરીર પર પોલકું ભરત ભરેલ અને ઘેરદાર ઘાઘરે તેની ચાલ બદલાઈ છે. તે હંસની ચાલે ધીમે ધીમે પગ માંડે છે. બાપની લાડકી ગગી પાનબાઈ પ્રભાતના પોરમાં જાગે, પાણી ગરમ કરે અને બાપને જગાડે, દાંતણ પાણી આપે, તાંબા કુંડીમાં ગરમ પાણી આપે. સ્નાન કર્યા પછી પૂજાપાઠ, ધ્યાન ધારણા કર્યા પછી જ શિરામણી આપે. શિરામણીમાં બાજરીના ઢાલ જેવા મોટા રોટલામાં કોપડી ઉખેડી પાશેર ગાયનું ઘી ગરમ કરી રેડે અને કઢિયેલ દૂધ રોટલા ખાઈ ખાઈ માનબાઈ જુવાન જોત લાગે. પાનબાઈની ચાકરી એવી જ ઘરની સુઘડતા, વાળવું ચોળવું, દળણા પાણી કરવા, વલોણું ફેરવવું, આંગણે આવેલને છાશ આપે, છાશની પરબ. આમ પાનબાઈ દિલાવર દિલની બોળા દિલની પાનબાઈ. માનભાઈની જોબનની વાતો લોકમુખે ચાલી આવે છે. માનભાઈ જોધાણી ઝાલાવાડના સંઘ સાથે જોડાણા. સંઘ જાત્રાના સ્થળો જોવા જાય છે. રાત પડે ત્યાં ડેરા તંબુ લગાવે, હાથે રસોઈ બનાવી જમે. આમ દિવસો ઉપર દિવસો પસાર થતા જાય છે. ત્યાં સાસણગીર આવ્યું. ગરવા ગિરનારના દર્શન થયા. જંગલોના ઝુંડ ઝુંડ પસાર થતા જાય છે. જય ગિરનારીના ધ્વનિના પડઘા ચોક રદમ ફેલાય છે. અવાજ સાંભળતા સાવજ ડણકતો. સંઘના મોવડી માનભાઈને સાવજ ભરખ માટે મોં ફાડે છે ત્યાં મોંમાં વાલો ભોંકી દીધો.
ભાલો આરપાર ઉતરી ગયો. તાળવું તોડીને લોહીની ધારાઓ વછૂટી. સાવજ પડ્યો ત્યારે સંધ્યાના રંગો ધરા ઉપર પડતા હતા અને ધરા પર લાલમ લાલ બનેલ. આવા જોરુકા માનભાઈ, બાપુની પ્રતિકૃતિ પાનબાઈ. મોરના ઈંડાને ચિતરવાની શી જરૂર? રમતગમતમાં પણ એટલી પાવરતી. બરછી, તીર, તલવાર, ટેક ચલાવવામાં કુશળ. મર્દાનગીરી રમત રમવામાં સૌ કોઈ વાહ વાહ પોકારી ઉઠે. સૌરાષ્ટ્રની ધરામાં તરણેતરના મેળામાં ઘોડેસવારની રમત દોડમાં ગયેલ ત્યારે પણ બહુ માન મેળવેલ. વર્ધમાનપુરી એટલે કે વઢવાણ ઉગમણી પા સાંજના ટાણે બુંગીયો ઢોલ વાગ્યો. ત્રિસાંગ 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 અને રેડિયા રેમણ થયા. કોઈ ગાયના ધણને બચાવો, નરાધમો ગાયોને હાકીને જાય છે, ગૌધન બચાવો, કોઈ વીર વીરાંગના ખરા? પાનબાઈ સાંજનું વાળું બનાવતી હતી ને અવાજના આંદોલનો એના કાને અથડાણા. કોઈ ગાયના ધણને બચાવો. બડાક બેઠી થઈ, અડી કાઢી ઘરમાં ગઈ. વીજળી જેવો ચળકતો ભાલો લીધો, છલાંગ મારી વાડામાં ગઈ, વછેરા પર ચડી, વછેરાને એડી મારી. ફૂલઝર વછેરો પવન પાવડી ઘોડે ઉડવા લાગ્યો. પલકવારમાં વછેરો રણક દેવડીના દહારે આવ્યો ને પાનબાઈના મુખેથી વેણ વછૂટ્યા. ઓ નરાધમો, ગવત્રીને મૂકી દો, તમારી કાળ ભૈરવી આવી પૂગી છે. ભોગાવા મધ્યે રાણક દેવીના દેહરાકને ધીંગાણું થયું. પાનબાઈ ભાલા વીંજતી જાય છે. કંઈક ડફેરોને છાતીમાં ઘા વાગ્યા, કંઈક ડફેરો ધરાદોષ થયા. પાન રણચંડીશી ઘૂમવા લાગી છે. રૂવાડે રૂવાડે સુરાતન ઉભરાણું છે. ઘા દે છે અને ઘા ઝીલે છે. અંગ અંગમાંથી લોહીના ફુવારા ઉડી રહ્યા છે. ગામને ગોંદરે માનભાઈને વાવડ મળ્યા કે તમારી દીકરી ગાયની વારે ચડી છે અને ગામ લોકો આથમણી કોર ગયેલ છે. આટલા વેણ સાંભળતા હર્ષી ઘોડીને એડી મારી પવન પાવડી ઘોડે ઉડી. દૂરથી પોતાની દીકરીને ધીંગાણું કરતી જુએ છે. હૈયામાં હરખ માતો નથી અને ભણકારા દેવા લાગે છે. તું તો jogmaya no avatar, તું તો મારો દીકરો. તે જન્મ લીધો પ્રમાણ જોધારી કુટુંબમાં. ત્યાં રણક દેવડીને આવી પહોંચે છે. બાપુ માનભાઈ વીરતાથી ઘૂમે છે. સામસામી તલવારોની તાળી પડે છે. વીજળીના ચમકારા થાય છે, ચકમક જરે છે. આમ બાપને દીકરી ડફેરોના મસ્તકો ઉડાડે છે. પોતાના શરીર પર અનેક ઘા પડ્યા છે. ભયથી કંઈક ડફેર ભાગ્યા. ધરા કંકુવર્ણી થઈ ગઈ. બંને ધરતી માતાની ગોદમાં કાયમ માટે ફૂટી ગયા, વીરગતિ પામ્યા. આ પ્રસંગ 1870માં બનેલ છે. જોધાણી કુટુંબમાં પાળિયામાં લખેલ છે કે માનભાઈ અને તેમની દીકરી પાનબાઈ ગાયની વારે ધાતા મરેલ છે. સતવારા જોધાણી કુટુંબના નવયુવક યુવતી લગ્ન પછી દર્શને આવે છે. તો મિત્રો, આ હતી ગાયોની વ્હારે ચડનાર વીરાંગનાની વાત.
આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ગુજ્જુની વાતોને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.